જોહાર, જય આદિવાસી. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી છે અને નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને શપથ ગ્રહણ કરી લીધા છે મુખ્યમંત્રી પદ માટે. હવે આજે બધું થયું એમાં તમામ લોકોમાંના ધ્યાનમાં ફક્ત 2024ની જે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે તે જ હશે અને ઘણાને એવું લાગતું હશે કે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એના કારણે પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી છે. જો કે હેમંત સોરેને જે લોકોને સંદેશો આપ્યો એમાં એમણે સ્પષ્ટ કહ્યું છે કે જે જમીનના વિવાદમાં એમની ધરપકડ કરવામાં આવી તો એ જમીન સાથે એમને કોઈ લેવા દેવા જ નથી. અને બીજી વાત એ કે જે જમીન હતી તો એ જમીન એવી છે કે તે જમીન આદિવાસી પણ ન ખરીદી શકે, એટલે એમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, ખોટી રીતે એના પર આરોપ લગાવવામાં આવ્યા છે, એ પ્રકારનો સંદેશો હેમંત સોરેને આપ્યો છે. હવે આજે બધો ડ્રામા ચાલ્યો તેમાં આપણને એવું જ લાગ્યું કે 2024ની ચૂંટણી આવી રહી છે એટલે આ બધું થઈ રહ્યું છે, પરંતુ આ જે થઈ રહ્યું છે એની પાછળનું હજુ એક કારણ પણ છે અને એ કારણ છે કે આપણા દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એમના ઉદ્યોગપતિ મિત્રો અને એમાં ખાસ કરીને ગૌતમ અદાણી. હવે ઝારખંડ એક એવો વિસ્તાર છે કે જે દેશમાં સૌથી વધુ ખનિજ ધરાવતો વિસ્તાર છે અને હાલમાં જ આપણે જોયું કે હસદેવમાં શું થયું. હસદેવમાં પણ કોલસો કાઢવા માટે 1.5 લાખ જેટલા ઝાડો કાપી નાખવામાં આવ્યા છે અને જે કોલ બ્લોક છે એના માટે જગ્યા ફાળવી દેવામાં આવી છે. અને એ ક્યારે થયું? જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ પતી, ચૂંટણી પત્તાની સાથે જ ત્યાં ભાજપની સરકાર બની અને ભાજપની સરકાર સત્તામાં આવતાની સાથે હસદેવ જંગલ કાપવા માટેની પરવાનગી આપી દેવામાં આવી. જો કે ત્યારબાદ ભાજપ કોંગ્રેસે એકબીજા પર આરોપ પ્રત્યારોપો લગાવ્યા. ભાજપનું કહેવું છે કે આ કોંગ્રેસની સરકારે કર્યું હતું અને કોંગ્રેસનું કહેવું છે કે આ ભાજપ કરી રહ્યું છે. જો કે આના પહેલાં ત્યાં કોંગ્રેસની જ સરકાર હતી, એટલે એક રીતે જોવા જઈએ તો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને ફક્ત આદિવાસીઓને ખોટો વાયદો કર્યો હતો હસદેવ માટે અને હસદેવને એક ચૂંટણીનો મુદ્દો પણ બનાવ્યો હતો. પરંતુ જેવી ત્યાં સરકાર બની ભાજપની કે ભાજપે તરત જ હસદેવનું જંગલ કાપવા માટેનું કામ શરૂ કરી દીધું. રાજસ્થાનના જે મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રીએ પણ કહ્યું કે એમની છત્તીસગઢના મુખ્યમંત્રી સાથે રાતે વાત થઈ અને કહી દીધું કે તમારું કામ થઈ ગયું છે અને હસદેવનું જંગલ ત્યાં કપાવા લાગ્યું છે અને કોલસા કાઢવા માટેનો બ્લોક ફાળવી દેવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ કોંગ્રેસ, ભાજપ મળીને આદિવાસીઓનું નિકંદન કાઢવા બેઠું એવું લાગી રહ્યું છે. હવે ઝારખંડમાં જે થયું તેની વાત કરીએ તો ઝારખંડના જે પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન, એમને પણ પોતાના પક્ષમાં ખેંચવા માટે ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું. જે રીતે મહારાષ્ટ્રમાં સરકાર તોડી, જે રીતે બિહારમાં સરકાર તોડી, તો એ રીતે એમણે ઝારખંડમાં પણ કરવાનો પ્રયત્ન કર્યો. પરંતુ ઝારખંડના જે પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન, એમણે કહ્યું કે અમે એમની સામે ઝૂકવાના નથી, અમે લડીશું, કારણ કે અમે ખોટા નથી, અમે સાચા છે. તો આ પ્રકારે એમણે કહ્યું અને એમણે કહ્યું કે અમે આદિવાસી છે, અમે આદિવાસી કોઈનાથી ઝૂક્યા નથી અને કોઈ દિવસ ડર્યા નથી, તો અમે કોઈ દિવસ ઝૂકીશું નહીં, અને અમે અમારી લડાઈ ચાલુ રાખીશું. તો એમની ધરપકડ કરવામાં આવી. ધરપકડ તો થઈ ગઈ, પરંતુ ત્યારબાદ એમની જે ગઠબંધનવાળી પાર્ટી છે, બહુમતવાળી પાર્ટી, તો એમણે એમની જે પાર્ટીના નેતા છે, પાર્ટીના નેતા એટલે કે મુખ્યમંત્રી પદે એમના જ નજીકના ગણાતા ચંપાઈ સોરેનની પસંદગી કરી. હવે સમગ્ર ઘટના શું ઘટી? જો કે હાલમાં તો ચંપાઈ સોરેને મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરી લીધા છે, પરંતુ હેમંત સોરેન દ્વારા જ્યારે ચંપાઈ સોરેનનું નામ જાહેર કરવામાં આવ્યું મુખ્યમંત્રી તરીકે, તો ત્યારે રાજ્યપાલે ચંપાઈ સોરેનને આમંત્રિત કરવાના હોય છે કે મુખ્યમંત્રીના પદના શપથ ગ્રહણ કરે, પરંતુ અહીં તો ઊંધું થયું. જે રીતે બિહારમાં થયું કે જેવી સરકાર તોડવામાં આવી, નીતિશ કુમારે ભાજપ સાથે ગઠબંધન કર્યું અને રાજ્યપાલ દ્વારા તરત જ એમને આમંત્રણ આપ્યું મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરવા માટે. પરંતુ ઝારખંડમાં એવું ન થયું. ઝારખંડમાં શું થયું? તો ઝારખંડમાં મુખ્યમંત્રી પદ માટે ચંપાઈ સોરેનનું નામ જાહેર કરી દેવામાં આવ્યું, પરંતુ રાજ્યપાલ ગાયબ થઈ ગયા. ખરેખર તો રાજ્યપાલે એમને આમંત્રણ આપવાનું હોય શપથ ગ્રહણ કરવા માટે મુખ્યમંત્રી પદના, પરંતુ રાજ્યપાલે એવું ન કર્યું. પરંતુ રાજ્યપાલ ગાયબ થઈ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક આજે રાજ્યપાલ ગાયબ થઈ ગયા અને શપથ ગ્રહણ કરવામાં મોડું કર્યું, એમનો જે સમયગાળો હતો એમાં મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે કોઈ પણ રીતે આજે સરકાર છે એના ધારાસભ્યોને તોડી નાખો, એમના ધારાસભ્યોની ખરીદી કરો, કાં તો પછી જે બચેલા છે એમના પર કોઈ દબાણ ઊભું કરો અને ભાજપ સાથે ગઠબંધન કરીને સરકાર બનાવો. પરંતુ ત્યાં એ ન થયું. ચંપાઈ સોરેનને રાજ્યપાલ ગાયબ થઈ ગયા, ચંપાઈ સોરેનને શપથ ગ્રહણમાં મોડું કર્યું અને ત્યારબાદ વિપક્ષે ત્યારબાદ જે કોંગ્રેસ છે, ઝારખંડ મુક્તિ મોરચા છે, જે અન્ય પાર્ટીઓ છે, એમણે એનો વિરોધ કર્યો કે રાજ્યપાલે શપથ ગ્રહણ કરાવવામાં કેમ મોડું કરી રહ્યા છે, પ્રશ્નો ઉઠાવ્યા. ત્યારબાદ રાજ્યપાલે ચંપાઈ સોરેનને શપથ ગ્રહણ કરાવ્યા. પરંતુ શપથ ગ્રહણ કરાવવામાં મોડું કરવાનું મુખ્ય કારણ એ જ હતું કે ત્યાં કોઈ પણ રીતે જે ધારાસભ્યો છે, જે સંસદ સભ્યો છે, જે ભાજપ સત્તા પક્ષના લોકો હતા, એમને તોડવામાં આવે અને એમને મજબૂર કરવામાં આવે કે ભાજપ સાથે ગઠબંધનવાળી સરકાર બનાવે, જે રીતે મહારાષ્ટ્રમાં કરવામાં આવ્યું છે અને જે રીતે બિહારમાં કરવામાં આવ્યું હાલમાં જ.
તો એ જ કંઈ રણનીતિ અહીં પણ ઘડવામાં આવી હતી, પરંતુ અહીં તેઓ સફળ થયા નહીં અને છેલ્લે ચંપાઈ સોરેનને એમણે મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરાવવા પડ્યા. હવે આ બધી ઘટના સાથે અદાણીને શું લેવા દેવા તેની વાત કરવામાં આવે તો આપણે જોયું છે કે મહારાષ્ટ્ર હોય કે છત્તીસગઢ હોય, જ્યાં જ્યાં ભાજપની સરકાર બની છે તો ત્યાં ત્યાં અદાણીને મોટા મોટા પ્રોજેક્ટ આપવામાં આવી રહ્યા છે. હસદેવનું જ તમે જોઈ લો તો જે રીતે હસદેવના ભૂસ્તરમાં કોલસો છે તે જ રીતે ઝારખંડ રાજ્ય જે છે તે પણ ખનીજોથી આપણે કહી શકીએ કે સંપૂર્ણ રાજ્ય છે. એમાં ખનીજો ખૂબ મોટા પ્રમાણમાં છે. ભારત દેશનું જે સૌથી ખનીજ ધરાવતું, સૌથી વધુ ખનીજ ધરાવતું રાજ્ય હોય તો તે ઝારખંડ છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીં પણ સરકાર તોડી પાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને સરકાર તોડી પાડીને નવી સરકાર ભાજપ સાથે બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને જો એ સરકાર બની જતે તો ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાયદાઓ છે, જે રીતે અન્ય રાજ્યોમાં કાયદાઓમાં ફેરબદલી કરીને અદાણીને પ્રોજેક્ટ આપવામાં આવે છે, તે રીતે ઝારખંડમાં પણ કદાચ એ જ થતે કે ત્યાં જે જમીન સંબંધિત કાયદાઓ છે તે બધા કાયદાઓમાં ફેરફાર કરવામાં આવતે, કારણ કે રાજ્યમાં પણ ભાજપની સરકાર હોત અને કેન્દ્રમાં તો ભાજપની સરકાર છે, તો તે કરવામાં આવતે અને ત્યારબાદ ત્યાંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓની જમીન છીનવવામાં આવતે, વિસ્થાપિત કરવામાં આવતે, જંગલો છે તે જંગલો કાપવામાં આવતે અને આ જે હતું તે આખી રણનીતિ હતી. પરંતુ ત્યાંના જે પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન, તેમણે નમતું ન આપ્યું. જે રીતે મહારાષ્ટ્રમાં થયું અને બિહારમાં થયું સરકાર તોડવા માટે, તે રીતે અહીં પણ ઈડીનો ઉપયોગ કરવામાં આવ્યો, કેન્દ્રીય સંસ્થાઓનો ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ હેમંત સોરેને એમની સામે ઝૂકવાની ના પાડી દીધી અને એમણે આદિવાસી અસ્મિતા માટે લડી લેવાની વાત કરી અને એના કારણે જ આજે એમની ધરપકડ કરવામાં આવી છે. જો કે હજુ આરોપો પૂરેપૂરા સાબિત થયા નથી અને હેમંત સોરેને ઈડી વિરુદ્ધ જ એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો છે. એટલે હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે શું થાય. પરંતુ ઝારખંડમાં જે સરકાર તોડી પાડવાના પ્રયત્નો થયા એ ફક્ત 2024ની લોકસભાની ચૂંટણીને લઈને નહીં, પરંતુ વડાપ્રધાન દ્વારા એમના જે મિત્રો છે, ઉદ્યોગપતિ મિત્રો, એમને ફાયદો અપાવવા માટે પણ ઝારખંડની સરકાર તોડવાના પ્રયત્નો થયા, પરંતુ એમના જે પ્રયત્નો છે, પ્રયત્નમાં તેઓ નિષ્ફળ રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે કયા રાજ્યની વારી રહેશે અને કયા રાજ્યની સરકાર તોડવાના પ્રયત્નો થશે. આપણને સૌને બધાને 2024ની જે લોકસભાની ચૂંટણી આવવાની છે, 2024ની લોકસભાની ચૂંટણીના પરિણામો શું આવશે તેની રાહ જોવામાં અને એની ચર્ચા કરવામાં રસ છે, પરંતુ શા માટે નવી સરકારો, અલગ અલગ રાજ્યોની સરકારો તોડી પાડવામાં આવી રહી છે તે પણ આપણે જાણવાની જરૂર છે. અને કહેવાય છે કે 2014માં ભાજપ સત્તામાં આવી ત્યારબાદ સૌથી વધુ જો નુકસાન થયું હોય તો તે આદિવાસીઓને છે. એટલે હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે આદિવાસીઓ જાગૃત થશે કે પછી આ રીતે જ એમનું નિકંદન નીકળતું રહેશે. માહિતી સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, પેજ ફોલો કરજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.